જય ગુરુદેવ મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે સંત લાલનાથ બાપુની એક વાણી છે. કહે છે, કરશું તો બાટે નહીં બીજા સેતી આઠ, વૈનર જાસી નારંગી 84 કી ખાડ. કાયા મેં કૌલાસ નહાય નર હર કી પૈડી, વહ જમના ભરપૂર, નીતોપતિ ગંગા નૈડી, હરખ જપો હરદ્વાર. સુરત કી સૈસર ધારા માહે મન મહેશ, અલિલ કા અંત કુવારા, ટોપી ધર્મદયા સિલકા સુરંગ ચોલા. જત કા જોગ લંગોટ ભજન કા ભસ્મી ગોલા, ખંભા ખડાઉ રાખ રહત કા દંડ કમંડલ. રૈણી રહ સંત બોલ લોજ્યા ઓખા મંડલ, ખૈલો નવખંડ માય ધ્યાન કી તાપો ધૂણી. સોખવ સરબ સુવાદ જો કી શીલા અલુણી, બાંટો બિસ્વંત ભાગ દેવથાને દસવંત છોડી. અવશ્ય જો જાહાર ટેક્સી નહીં હે, વાહ ભાઈ વાહ. અવસ જોવ જાહાર ટેક્સી નહચે ગોડી, પીછે શું જમ ઘેરસી ટેક રહે કાલ કિરોઈ. કુણ આરોગે ઘીવ જીમસી કુણ રસોઈ. મિત્રો, આ એવી એક અદ્ભુત રચના છે, આની અંદર બધું આવી જાય છે. હવે આપણે આના વ્યાખ્યા વિશ્લેષણ તરફ આગળ વધીએ, બરાબર? આ વાણીમાં સંત લાલનાથ શું કહેવા માગે છે, બરાબર? કહે છે કે કંજૂસ વ્યક્તિ ક્યારેય કોઈ ખર્ચ કરતો નથી અને આપાધાપી કરી ધન દોલત ભેળી કરે છે, બરાબર? હવે પોતે ધર્મના નામે એક પાય વાપરતો નથી. બીજા ખર્ચ કરે તેના પણ આડો આવે છે અને તેને પણ રોકે છે. બહાર અને ભીતર બંને તરફ કંજૂસી કરવામાં એ હોશિયાર હોય છે. ખરેખર આવા લોભી 84 લાખ યોનિઓમાં જન્મ ધરી અને ભટકતા રહે છે. તેને ક્યારેય સત્યના દર્શન થતા નથી. મિત્રો, કાયામાં કૈલાસ મોજૂદ છે. શા માટે તમે હરકી પેઢી હરિદ્વાર સ્નાન માટે જઈ રહ્યા છો? ભીતર ગંગા અને યમુના પ્રાણ રૂપે સતત વહી રહી છે. ઈશ્વરનું સ્મરણ લગન લગાવી લગાડો, જેથી સહસ્ત્રધારામાં જ્ઞાન પ્રગટ થશે. મન મટી જવાથી મહેશથી મિલન થશે, મતલબ શિવ સ્વરૂપી આત્માથી મિલન તમારું થશે. આનંદરૂપી પાણીના ફુવારા દ્વારા અમૃતરૂપી વરસાદ થશે. માથા પર દયારૂપી ટોપી અને ધ્યાનની આભાવાળો અસીલનો ખલકો, અંતર યોગ કમાયેલ લંગોટ, ભજનથી યુક્ત ભભૂત લગાડવી, સમારૂપી ચાખડી પહેરવી, જાગૃતિથી ભરપૂર બોધનું કમંડલ રાખવું, સત્યવાણી બોલવાની રેણી રાખવી. એકવાર પણ અસત્ય બોલવું નહીં. જો એકવાર પણ અસત્ય બોલ્યા તો ભક્તિ જીવનમાંથી ગઈ. આટલું કરી શકો તો તમે ભવસાગર પાર કરી જશો. હવે સમાધિસ્થ થયા પછી અનંત જગ્યામાં કોઈ પણ જગ્યાએ ચિંતા વગર હરો ફરો. પરંતુ એક વાત યાદ રાખવાની છે કે ગુરુએ, સાચા સદગુરુએ, દેહધારીએ, સાચા હો, લાય 15 આવી જાય અંદર એવા નહીં, સાચા દેહધારી સદગુરુએ કહ્યા મુજબ ધ્યાનની આ ધૂણી તાપવાની છે. જ્યારે ધ્યાનની ધૂણી તાપશો તો ધૂણીમાં જેમ અગ્નિ હોય, ધ્યાન લગાવશો તો એ આત્મ પ્રકાશ, સોહમ શબ્દરૂપી પ્રકાશ, આત્મરૂપી પ્રકાશ પ્રગટ થઈ જશે. લાકડા બાળીને ધૂણી બનાવી કાયાને તપાવવાની નથી, ધ્યાનની ધૂણી તાપવાની છે. જે ધ્યાનની ધૂણી તાપવાથી આ વિષય વાસના, ઇન્દ્રિયોના સ્વાદ, મનની દોડાદોડ આપમેળે છૂટી જશે. છોડવી નહીં પડે, આપમેળે છૂટી જશે. સુરતાને જો ધ્યાનમાં લગાવશો તો સોહમ શબ્દની અંદર. પછી સમાધિની આ શિલા ઉપર બિરાજમાન થઈ જાઓ. હવે લાલનાથ બાપુ કહે છે કે પ્રભુ માટે કમસે કમ તમારા જીવનનો 10મો ભાગ તો આપો. 24 કલાકમાં માત્ર 2 કલાક તો ભાઈ ધ્યાન ધરો, હે ભજન માટે ફાળવો. એમ ન કરો તો જીવનનો 20મો ભાગ અર્પણ કરો. મોત સતત તમારો પીછો કરી રહી છે. સમય રહેતા ચેતી જાઓ, પછી કોઈ ઉપાય કામ નહીં આવે. આ જીવન જો પૂરું થઈ ગયું ને તો ચૂપ ગઈ ચીડિયા દાના ફિર ક્યા પસ્તાના. હે, ખેતરમાં દાણા નાખ્યા હોય, આપણે વાવ્યા હોય અને ચકલા ચણી જાય, પછી પસ્તાવાથી કોઈ ફાયદો નથી. પણ પહેલાં જ એને ઉડાડો, જ્ઞાનરૂપી તાળી મારીને, વિષય વાસનારૂપી ચકલા ઉડાડો, તો જેથી કરીને તમારું ભક્તિ ભજનના આ જીવનની અંદર જે બીજ વાવેલું છે એને ચણી ન જાય, નકર ઉગશે જ નહીં. મોત સતત સાવધાન અને સાવધાનનો પોકાર કરી રહ્યું છે. મોતની થપાટ લાગતાની સાથે ભોગ કરનાર જતો રહેશે. યોજનાઓ બધી અધૂરી પડી રહેશે.
તેમજ રસોઈ તેમની તેમ જ પડી રહેશે. માટે સાક્ષીને જગાવી લો, એ સાક્ષી જ હરિદ્વાર છે. હે હરિ એ જ પરમાત્મા, એ જ આત્મા. દ્વાર, દસમા દ્વારની અંદર જ હરિરૂપી આત્મા છે. પણ એ હરિનું નામ જે સોહમ શબ્દ શ્વાસોશ્વાસમાં ચાલી રહ્યું છે એની દોરી પકડી અને હરિદ્વાર સુધી પહોંચી જાઓ. સાચું સ્વરૂપ છે. અંતમાં લાલનાથ બાપુ કહે છે એક સાખીમાં કે પ્રેમની કટારી હૃદયમાં લાગવા દ્યો, પ્રેમની કટારી હૃદયમાં લાગવા દ્યો, જ્ઞાન ધ્યાનની માળા ભીતર ઉઠી જવા દ્યો. જ્ઞાન અને ધ્યાનની માળા છે ને એ ભીતરમાં ઉઠી જવા દ્યો ભાઈ. ભીતર, સોમ શબ્દમાં અંદર, બાયણે નહીં. હે પછી સંસારના કામથી ભાગવાનું નથી. સાહસ રાખી બૌદ્ધપૂર્વક આ સાગરની પાર ઉતરવાનું છે. મિત્રો, કેટલી સરસ અને સુંદર મજાની વાત કરી છે. તો બોલો પ્રેમથી, સંત લાલનાથ બાપાની જય, ગુરુ કુંભનાથ બાપાની જય, સત્ય સનાતન ધર્મની જય.